છોટાઉદેપુર વિધાનસભાના ઓલિયાકલમ સ્મશાનથી જોઈનિંગ કંડા વિલેજ રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું. છોટાઉદેપુર વિધાનસભાના ઓલિયાકલમ સ્મશાનથી જોઈનિંગ કંડા વિલેજ રોડનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આશરે રકમ એકસો અડસઠ પોઈન્ટ બત્રીસ લાખના ખર્ચે બનશે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના આદિવાસી વિસ્તારના આંતરિક ગામોને તાલુકા જિલ્લા મથક સાથે જોડતા રસ્તાની સુવિધા પ્રાપ્ત થાય છે, જે શૈક્ષણિક તેમજ આરોગ્યલક્ષી સેવા માટે આ વિસ્તારની પ્રજા માટે ઉપયોગી પુરવાર થાય તેમ છે તથા આશરે દસ થી પંદર ગામોને બારમાસી ટૂંકા અંતરનો રસ્તો મળે છે, જેને લઈને આ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી છે. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, પૂર્વ ઉપપ્રમુખ રમણભાઈ બારૈયા સહિતના અનેક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, GTV news, Chhota.